ફુલેશ્વર મંદિર ઘણું જૂનું પુરાણું, ઘણા વર્ષોથી ખૂબ જ પૌરાણિક મંદિર છે અને અહીંયા મોટી સંખ્યામાં ભક્તો આવે છે. અને આજે શ્રાવણ મહિનાની અમાસ છે, સોમવતી અમાસ છે. આજે અહીંયા ભંડારાનું આયોજન કરેલું છે અને દરરોજ અહીંયા શિવ મહિમનના પાઠ થાય છે, મહાઆરતી સાંજે થશે અને ખૂબ જ સરસ મજાનું આયોજન થાય છે અને ખૂબ જ સારી રીતે અહીંયા ભક્તો દરેક પ્રસંગમાં ભાગ લે છે અને ખૂબ જ આનંદ કરે છે. અને ખૂબ જ હું ઘણા બધા વર્ષોથી મંદિરે રેગ્યુલર આવું છું અને રોજ પૂજા કરીને પછી જ ઓફિસે જાઉં છું.
મારું નામ રાજેશ કાંતિલાલ દવે, ફુલેશ્વર મહાદેવ મંદિરના ટ્રસ્ટી તરીકેની જવાબદારી છે. ફુલેશ્વર મહાદેવ મંદિર 140 વર્ષ પુરાણું મંદિર છે. અહીં શ્રાવણ મહિનાના અલગ અલગ શૃંગારના દર્શન કરવા ભક્તોની ખૂબ ભીડ જામતી હોય છે. અહીં આજે સોમવતી અમાસ શ્રાવણ મહિનાના છેલ્લા દિવસે પણ અલગ શૃંગાર કરેલ છે, સાથે ભંડારાનું પણ આયોજન કરેલ હતું, જેનો ભક્તોએ ઘણા પ્રસાદ તરીકે લાભ લીધો છે.
ફુલેશ્વર મહાદેવ મંદિરના પૂજારી નરેન્દ્રભાઈ જોશી. અત્રે ફુલેશ્વર મહાદેવ મંદિરમાં ભક્તોની ભીડ ઉમટી પડી છે. અમાવાસ અને સોમવાર અને પરમ પવિત્ર દિવસે બપોરે ભંડારો તેમજ મહિમનના પાઠ અને અલગ અલગ પ્રકારના શૃંગારો કરવામાં આવે છે અને આખો મહિનો શિવ મહિમનના પાઠ કરવામાં આવે છે. આખો મહિનો ભક્તો ઉમટી પડે છે.